Audio Jungle.
ભાવનગરના નવા SP તરીકે નિતેશ પાંડેએ ચાર્જ સંભાળ્યો. દ્વારકામાં ફરજ બજાવી ચૂકેલા નિતેશ પાંડે ભાવનગરનો ચાર્જ સંભાળતા જ કહ્યું હતું કે આગામી દિવસ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. બાવનમાં એસપી તરીકે નિતેશ પાંડે ભાવનગરમાં ચાર્જ સંભાળ્યો.
આજરોજ એસપી ભાવનગર તરીકે હું નિતેશ પાંડે ચાર્જ સંભાળી લીધું છે અને અમારા આવતા દિવસોમાં કાયદા વ્યવસ્થા જળવાઈ રહે અને ક્રાઇમ જે છે એ કંટ્રોલમાં રહે એના માટે અમારી જે છે અને પોલીસની અમારી મહેનત રહેશે અને એના હિસાબથી જે પણ કાર્યક્રમ છે અમે કરશું.